આ સિસ્ટમથી બહુ જ બધો આ દેશના લોકોને ફાયદો થઈ શકે એવો છે. અને મારી વિઝન તો એવું છે કે જો સંપૂર્ણપણે જો NDSને અપનાવવામાં આવે ને, તો આ દેશમાંથી દવા અને દવાખાના બંને નાબૂદ થઈ જાય એવું છે. વગર ખર્ચે GDP છે ને અમેરિકાને, એટલે આખા વર્લ્ડ કરતાં સારામાં સારો ફાસ્ટ વધી જાય એવું છે એમ. એક 5 વર્ષની સરકારમાં કોઈ એક એવો પ્રધાનમંત્રી આવે કે ભાઈ, આને તમે કમ્પલસરી એપ્લાય કરો, તો ખરેખર 15 વર્ષથી મારા ઘરમાં એક 10 પૈસાની દવા આવી નથી, તો પછી બાકી દુનિયાને કેમ દવાની જરૂર પડે? ઘરમાં એક પણ વ્યક્તિ બીમાર પડે, ઘરમાં ચાર વ્યક્તિ હોય, જે કમાણીનો જે કંઈ બી બચત છે ને એ બધી જ એની પૂરી થઈ જતી હોય છે. અને એ ખરેખર જો આ બચત જે છે એ બાળકોને સારું એજ્યુકેશન આપવામાં અને બીજી બધી ફેસિલિટી ઊભી કરવામાં જો થાય, બરાબર છે, તો આ દેશનો ગ્રોથ છે ને કોઈની કલ્પનામાં ના આવે એટલો બધો ફાસ્ટ વધી શકે એવું છે.